કરશે છે માત્ર પાણી તો પીતું છે કોઈ પેલું આ ગાય આવીને હજી રેડલું પૂછી મરી જાય. આ ગાય આવી નહીં હજી. ગાયો લાવવાની જરૂર છે. દૂધનો હાલ ભાવ જબર હેડે છે, પણ હવે રોકડા માતાનો તો કોક જડ્યું હોત ને તો મેળાવત. ઓ
ઓ કાકા, ક્યાં ગામના છો?
હા, આવો. અમે નાયતાના જ છે.
એવું છે એમ?
તમે
અમે બાજુના ગામના બેસું છે.
યશુપુરાના પટેલ છો?
ઓવે.
પટેલ મહારાજ છો, એવું છે?
ના, મારા જ છે. ઓવે. કેટલી ગાયો રાખો છો?
ગાયો તો બે છે ને બે રેડે છે.
બે રેડા છે. બીજી લાંબી છે?
હવે વિચાર તો હાલ એ જ હું નિર્ણય કરતો હતો.
તો લોન પાસ થાય છે, આપણે લોન પાસ કરાવવા છે.
લોન પાસ કરાવો છો?
ઓવે.
એ લોનમાં ચમચમ છે?
લોનમાં તમે એકદમ કરાવો પછી તો બધું થાય, એમાં સબસિડી મળે.
સબસિડી મળે એટલે તમે હાલો કે
ઓવે. સરકાર હાલે, અમે ના હાલે.
સરકાર હાલે?
ઓવે.
તમારા ગામમાં કોઈ કરી લોન?
અમારા ગામમાં કેટલી લોન થઈ ગઈ.
તો મારે એટલું કરો
તો તમે મને હાર હેડો તો કરાવું તમારો લોન.
તો બરાબર એટલું બનવા દો.
હા, બોજીરો.
અંદાજે કેટલા પૈસા હાલે?
અંદાજે ગાય તમારે પચાસ સાઠ હજાર રૂપિયા હાલે.
એક ગાય પચાસ સાઠ હજાર.
ઓવે. ઓછું વાપરો છો?
ના, મગજમાં લેવું પડે ને.
હા, પચાસ સાઠ હજાર રૂપિયા હાલે, એમાં સબસિડી મળે.
પચાસ સાઠ હજાર રૂપિયા હાલે, સબસિડી મળશે ને કપાય
સબસિડી તમારે એક ગાય વીસ વીસ હજાર રૂપિયા મળે અને લોન પાસ થાય પાછી ગાયની.
વીસ હજાર. અને પેલા અંગૂઠા સાફ શું ચાલ છે?
એ બધું હેડી જાય.
સહી નહીં શીખવી પડે?
ના, અંગૂઠો કરો છો ને બસ તો અંગૂઠામાં આવી જાય.
હોવે. હા, તો સાહેબ ક્યારે આવે?
હા, સાહેબને હું લઈને આવું તો.
હા, બરોબર, આવો. હા હા હા
હા, આ વાપરો, હું આ બધું કરાવું પણ મને પાંચ હજાર રૂપિયા આલવા પડશે.
હા, તો મને લોન સાહેબ હશે ને
હા, લોન થયા પછી મને પાંચ હજાર રૂપિયા આલવા પડશે.
નક્કી?
આ બધું તમારે કમ્પ્લીટ કરાવું હું.
હા હા હા.
સારું, હાડો તાર. હા, હવે મેળ આવ્યો છે. આપણે લોનવાળા સાહેબને ફોન કરો. લોનવાળા સાહેબને બધું આ લોનનું કરાવે તો આપણે પાંચ હજાર નક્કી થઈ જાય. હો, તારે સાહેબને ફોન કરવા જો. સાહેબ કેમ ફોન ઉપાડતા નહીં? બીજી છે.
હેલો, હા સાહેબ કેટલા હતા?
બોલો બોલો. બસ એક વિઝિટમાં જેલો છું.
હા આપણે એક લોન કરવાની છે એક કાકાની, એટલે તો આવો છો અત્યારે?
હા આવી તને ટાઈમ છે આવી જ.
હા તો આવી જાઓ ને, એટલી લોન કરી આલો બાપડાને, એનું કામ થાય ને એમ આપણું કામ થાય એવું છે.
સારું સારું હેડો.
હો હવે સારું હડો.
એ સારું આવે હેડો. કઈ બાજુ?
આપણે જયસિંહપુરાને પાટીએ હોય.
એવું સારું દેશુંપુરા પાડે ને બોર ઉપર છે ખેતરમાં છે?
હા બોર ઉપર છે, તમે તારા કંબુ ચોકડી આવો, હું આવું તમને લેવા.
એ સારું હેડો.
હે સારું હડો. કેમ ના આયા હજી? હું તો એક બે કલાકથી વાઈટ જોઈ રહ્યો છું. હેલો સાહેબ, કેમ હજી આયા ને બે કલાક થઈ ગયા?
બોલો ને. અરે અમે રસ્તામાં પાથરા આવી ગયા હવે તો.
એટલે
બસ તમે પેલા ઉગમણા આવો, અમે તો આવે.
ઉગમણા આવા એમ?
વય શેરડો પડી રહ્યો ને ચોપલી વાળો, એ હેડે આવો અહીંયા છો આગળ લેવા આવો.
ઓવે ઓવે એ સારું હડો તાર. હા આવી જાઓ તરત આવું. હે હવે મેળ આવ્યો છે, પાંચ હજાર તો બીજામાં આવી જાય. સાહેબ હું લઈ આવું. સાહેબ આવી ગયા છે, હવે અમારા મેળ આવી ગયો છે. હવે સાહેબ આવી ગયા છે. ઓ સાહેબ આવો રા.
આયા
રામ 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 રામ.
શું કહો?
રેડી? હવ પટ્યું.
કેટલા કર્યા?
પોસ મારા કર્યા છે,
એ ઓમ ઓમ ના કરે, આરે સમજી જાય.
એ પાંચ હજાર મારા અને તમે જે આલો મને.
હા બે વાગે લેવાના તારા પોતમાં મારો ભાગ હોય
સાહેબ હું આ તેટલી મહેનત કરું છું, હું એ ગરીબ છું, હું કોઈ નથી રૂપિયો વાળો. આ તો સમજો ને.
એવું.
હોય તમે તમારે તો પગાર આવતો હશે, મારે છે ને પગાર ના.
હા રેડો. હા તો બોલતા નહીં હોય ને તો આપણે કોઈ ખબર પડશે નહીં હોય.
એ એ તો પંજાબી છે તો એને ના ફાવે આ બધું આપણું.
હે આપણે ભાષા જ એને ફાવતી નહીં.
હેડો હવે. હોય હોય જબર મેળ આવ્યો છે.
જબર મેળ પડ્યો છે ફોરવા છે હો.
હોય જબર ફરવા હેડો.
હેડો.
આ તો સાહેબ આપણી ભાષા સમજતા જ નહીં તો તો વાંધો નહીં, આપણે આપણે જમ કરવાનું કર્યા હતા ને.
કશું સમજતા જ નહીં. હા જેમ કરો એમ કરો.
શું કે
કાકાને કેટલા ઢોરા છે?
કાકાના ઢોરા છે ને બીજા લાંબા નહીં છે.
લાંબા નહીં છે એવું
હોય હેડો સાહેબ, આયા કાકા આવો અમે આ આ ઘરની. ઓ કાકા હા રામ રામ.
હા, આવો સાહેબ. મારા તમે તો તરત આયા.
હા સાહેબ, આ તો
રડાવા ના કરે.
આ સાહેબ છે, આ પંજાબના સાહેબ છે.
અરે પંજાબના સાહેબ, પંજાબના છે.
હમ
આ ભાઈ
એ ભાઈ છે આપણે એજન્ટ, મેન એજન્ટ આ રહ્યા.
એજન્ટ છે. અ, ચાર ગાયો છે હાલ.
હમ
ચાર લોન કેટલી કરવાની?
હોય લોન અઢી લાખની કરવી છે.
તમા
અઢી લાખની.
હા,
પછી ડેરીનું ટ્રીટમેન્ટ ને બધું ટ્રીટમેન્ટ
એ શું શું એસટી અમારે આખો દાડી નીકળે છે તારે.
એસટી નહીં કહેતો, પેલું આવડું કાગળ એક આજે ડેરી વાળો
ડેરી વાળો કાગળિયો તમને લખીને આલશે, તમે ડેરીના સભ્ય છો એવું કાગળિયો લખીને આલશે. એ કંડક્ટરનું નહીં, ડેરીમાં તમે દૂધ ભરાવો ને એનું આખું લસીને હાલ છે કે અરે અમારો ગ્રાહક છે ડેરી વાળો.
હા, કંડક કંડક્ટરનો જભ્યો તારે. ઓય હા, એ તો હાલ છે.
હા, ડેરી વાળો હાલ છે ને મંત્રી?
હાલ છે ને? બસ એ તમારે ભૈરું છે કેટલા છે?
છે એક
અમુક ને બે હોય.
ઓ ના ના છે.
એક છે.
એક છે?
હા,
આ ડેરીનો દાખલો મળી જાય ને તમારે મંત્રીને હોજે વાત કરવાની પડી
બેન દાખલો લાવી હું. મંત્રી અમારો હારો વિનો મંત્રી છે, જબર મંત્રી છે.
એમ ને? બસ તાર.
હા, ડેરીમાં વખણાય અમારે તો.
હા, અને આ સાહેબ છે આપણે પંજાબ બેંકના.
શું કહો?
અચ્છા, હું ઘેર પાછા બોલતા નહીં,
હોય બોલે છે પણ એને થોડો
ના ના બોલે તો છે પણ અમુક ચલાય હોય ને આપણી ભાષા સમજતા નહીં.
જીભ જલાય છે.
આપણી ભાષા સમજે ને.
આપણે વજહ નહીં સમજતા.
હમ
હા,
કલિત દાબીને કરે તો પાછા સમજાય
ઓવે
પણ નહીં કરતા
ના એ કરતા એમ.
હમ
તો અમને પેલું મોડેલ આખું જૂનું છે કે નહીં?
ઓવે
જૂનું મોડેલ છે, કહી ગયા છે ઘેર
ઓઇલ ઓઇલ ઉઠાવતા જ નહીં.
હા, અને હપ્તો હું રેગ્યુલર ભર્યું.
એમ ને?
નાખી
હા, હપ્તો ભરવાની ગેરંટી મારી.
બસ કોઈ બીજી લોન કરી લી
ના, સાયકલની લોન હતી પણ એ તો મને લાગે હપ્તા ભરાઈ ગયા.
કહી ગયા.
ભરાઈ ગયા ક્યારે ભરાઈ ગયા
હા, સાયકલની લોન તો કહીએ ભરી.
એવું?
હા, બીજું કોઈ નહીં.
અને એ બીજું આમ દૂધ દૂધ કેટલું છે?
હા, દૂધ હશે વીસ લીટર જેવું.
ધોરે ચો છે?
થોડા હાલ ગાય છોડી મેલો, સારીને આવી રહી હોય જ નહીં.
આ કાનું છે?
એ રેડું અમારું છે.
જોવા જશે જોવા જશે
હા, ઓ ના તો બગાડશે તો પોણી પીવાનું કાઢી નાખે.
હે
બગાડશે તો.
બગાડ છે લો.
હા, પોણી પીવે ને એટલું કાઢી નાખે.
હા, અને સાહેબ સાહેબ ખાઈએ કાઢી નહીં નાખી
સાર ખાય. હવે ના, સાર નહીં કાઢી.
જોવા જશે.
આવું તો આજે સેમ.
કોલેજ પ્લેટ છે ને એમ ને? તો તો રેડી.
જુઓ
સાહેબ જુઓ,
શું તું શું કરે છે હો?
તેમ ઓસણ તો નહીં દેખાતા
એટલે પેલા તો કઈ ગયું ત્યાં આ
એ તો હમણાં દોઈ નાખી છે સાહેબ.
પણ ઓસણ વગરની છે.
પણ હમણાં હું આવ્યો તો આ દોઈ જ નાખી છે. ઓવે, હમણાં જ દોઈ છે.
ઓસણ શું છે?
એ તો વાસણ તો વરા ખોલાઈ જાય કે દોવા એટલે. ઓવે, હમ
હા રડો બતાવો.
આ સાહેબ તો બોલતા જ નહીં, ફેર ફસાય છે.
એ તો બોબડા જેવા છે. આપ એરા પતા આપણી ભાષા સમજતા જ નહીં.
સમજતા જ નહીં. એ એટલે જ આ તો શાંતિ આપણે.
હોય.
ના, હવે આપણે શું છે, આપણે વિડીયા બનાવો છે બાર મહિના છે.
હવે કાગળિયાનું કો પરો, કાગળિયા શું શું જોશે કાકાનું કો પરો
હા, કાકાએ તો ટ્રીટમેન્ટનું કીધું એને બૈરું છે કે મારે આમ મેં કીધું અમુક નહીં હોતું.
સ્ટેટમેન્ટ. હા, અને પેલા બીજા કોઈ કાગળિયા આવે છે ને,
ના છે.
બીજે તો આધાર કાર્ડ, રેશન કાર્ડ અને તમારો તમારા પેશીનો ફોટો
હા, એ રે બધે કો પર એને.
હા, ફોટો છે ચોક. હા, પાકીટમાં.
પાસે છે. એટલે તરત તો રાખો પાકીટમાં શું છે અમારે આમ નહીં જોતા ના, અમારે કોઈના બૈરાના ફોટા હાલ નહીં જોતા.
હા, બીજું કોઈ નહીં. હા
હમ
પછી વાત સારું તો અમે નીકળો હો.
હવ નાખો. પણ આ જમ પણ આમ સાહેબ ઝડપ કરજો કાકાને. એ તો સાહેબ શું કે છે, પચીસ રૂપિયા હાલવા પડશે મને.
હા, પછી તો નીના નીના છે હાલ તો નીના હાલ છે એટલે હાલ છે.
વાત હાચી, પણ આ તો મારે તમને કેવું પડે હો.
ના હાલ છે. હા, એ તો કહેજો.
પેલું મારવાળું ના કહેતા.
ના, એ ના કુમ.
હા, ના કે નહીં મેળ આવે હો.
હારું, હા
લ્યો અમે નીકળો આવજો.
હા, આવજો હો સાહેબ. લે આવજો સાહેબ હો.
એ આમ હાથ લોબા કરતા તો આવડે છે.
હા, એ આવજો તાર. લો કાકા, હું એ નીકળું અને આ પટે ને આ તમારે બીજી લોન હું કરાવરાયો.
હા, જો હા હારું હો.
મને વાત કરતું રહેવાનું હો.
હા હા,
એ આવજો તાર.
આમ આપણા લોનવાળા તો આવ્યા હતા, પણ પછી પેલો કે ને પછી આ કે તો દસ હજાર રૂપિયા જતા રહે, તો હપ્તા ટેકો કરશે નહીં રે. તો લોન તો કરવી છે, એક દોની તો કરવી જ છે. કાંઈ લાવું લોન કરું હું એક દોની યાદ છે ઘેર હું ચીડચીડી છું વારચમ સેવા.